વરસાદી ઋતુમાં પશુઓને થતા રોગો વિશે માહીતી આપતા ડોક્ટર ગિરીશ જે પરમાર. Story report by Karan Vaghela, Bhuj.
તો આપનું નામ?
મારું નામ doctor Girish J Parmar, assistant director, veterinary polyclinic, Bhuj, Kutch.
જે રીતે સાહેબ, હમણાં ઋતુમાં પણ પલટો જોવા મળતો હોય છે, તો આપણે પશુપાલન અથવા તો ડોગ વગેરેના આપણે વાત કરી તો શું કઈ પ્રકારની અટાણે ઋતુ ચાલી રહી છે?
આમ જોઈએ તો અત્યારે છે ને વરસાદી સિઝન છે, આમાં વાયરલ ડિસીઝ વધારે થતા હોય છે. અમારે વેટરનરી પોલિક્લિનિક્સમાં ઓપીડીના કેસીસમાં વધારે પડતા ડોગ, કેટ, શીપ, ગોટ અને નજીકના જે મોટા જાનવર હોય તો ગાય, ભેંસ અને ઘોડા પણ લઈ આવતા હોય છે. આમ જોવા જઈએ તો ડોગ અને કેટમાં અત્યારે વાયરલ ગેસ્ટ્રાઇટિસ, કે જેમાં ઉલટી જેવું થાય, તાવ આવે, બેચેની રહે, ખાય નહીં, એની સારવાર કરવામાં આવતી હોય છે અને એ વાયરલ વસ્તુ છે. અને જ્યારે ઘેટા બકરામાં શું છે કે અત્યારે વરસાદી માહોલના હિસાબે જ્યારે પગ વધારે પડતા પલળતા હોય એટલે ફૂટ રોટ નામનો એક ડિસીઝ થાય છે. એમાં પગની આજુબાજુ ખરીમાં છે એ પસ ભરાતું હોય છે અને મઢા ચાલતા હોય છે, લેમનેસ હોય છે, તો એની સારવાર આપણે આપતા હોઈએ છીએ અહીંયા.
હવે સાથે સાથે રસીકરણ સાતમું જે ચાલુ છે, શું કહેશો?
હા, તો અહીંયા હવે છે ને આપણે એફએમડી ફ્રી ઝોન તરીકે કચ્છ જિલ્લાને આપણે મતલબ કે જાહેર, મતલબ કે એને કરવા માટે કે જાહેર કરેલું છે. તો એ અનુસંધાને એફએમડીના રસીકરણના રાઉન્ડ ચાલે છે, પણ 1 તારીખ 1/9/2025થી સાતમો રાઉન્ડ ચાલુ થાય છે. એમાં પૂરું કચ્છમાં રસીકરણ ગાય, ભેંસ વર્ગ અને નાના જાનવરોને આવરી લેવામાં આવે છે. અને એમાં બધાને અપીલ છે કે આ લોકો દરેક પશુઓને એફએમડી વેક્સિન કરાવે અને એના બાબતની કોઈ એવી ગેરસમજ કે માન્યતા હોય તો એને મનમાંથી કાઢી નાખી અને રસીકરણના પ્રોગ્રામને સાથ સહકાર આપે અને રસી કરાવે.
જે રીતે સાહેબ વાત કરીએ તો જે અત્યારે ડોગ, જેના ઘરે ડોગ પાળેલા હોય અથવા તો એને કઈ રીતે એને સાવચેતી રાખવી જોઈએ કે અત્યારે બે ઋતુ ચાલી રહી છે?
હા, અત્યારે શું છે કે બે ઋતુ ચાલી રહી છે એટલે વધારે પડતો ઠંડો ખોરાક ના આપવો જોઈએ, બહુ સ્વીટ ખોરાક ના આપવો જોઈએ. અત્યારે તહેવારોની મોસમ છે અને બાકી એને સારવાર મતલબ કે થાય ત્યારે તો વાયરલ વસ્તુ છે, 3 ડે સિકનેસ જેવું હોય તો થાય ત્યારે તરત જ દવા કરાવીને ઈલાજ કરાવવો જોઈએ, જેનાથી તમારું જનાવર એકદમ સારી રીતે થઈ શકે, રિકવર થઈ શકે.